તો જય માતાજી મિત્રો, આપણે અત્યારનો વિડીયો સ્ટાર્ટ કરી દીધો.
હા.
માં, જય માતાજી.
જય માતાજી.
અમારા અનિલ જો ગટર અત્યારમાં ચા પી
એ ગટર નહીં.
ગટર નહીં, ચા પીવો બાપડો.
ગટર નહીં. જય માતાજી.
બોલો પણ બોલવાના પૈસા નહીં.
જેવું માં.
કી જય માતાજી બોલો પણ બોલવાના પૈસા નહીં. બોલો ને તો કૂતાણે.
તાલ છે અત્યાર મને અન્ય.
બોલો તો બોલવાના પૈસા શું થાય છે કે નહીં બોલી તો?
અમારા અન્યને બોલવાના પૈસા થાય.
હા.
તો મિત્રો, જો આપણે દાંતેડીઓ ચા લેવા માટે મસ્ત તૈયાર કરી દીધી હે. કાલે બે દાંતેડીઓ નવી મંગાવી હતી, અસલ ટિફિન મસ્ત કરી દીધી જો.
ખુદ ખુદ કરો ઘને હા છે.
આ દાંતેડી થોડી ટીપી પડશે ફેર.
હાય, શું કર્યું આ તો?
વાના નહીં બરાબર ટીપી જો.
બરોબર જ છે.
નહીં ટીપી બરાબર.
તો ખાઈ જા, હા, ખાઈ જા.
ગહાય ને એટલે જબર થાય.
એરી તો આમ ઢેબરી હોય ને એવી લાગે છે.
અમે મારે કાકાની રસ્તા બાન બે શેઠો ચેવો કરો ખબર છે? ગોરી ગોરી દાચુડી હોય.
એ દાંતેડી ઢેબરી આ કના રહી ને એરી આમ વાળેલી.
તવા જેવો. તવા જેવો શેઠો હોય આમ તો ટિફિન નીકળે કે આ ડોહો તો મૂળ રાખતા નહીં. બાબા બેઠે બેઠા ચાલી કે આમ ઘણી વારમાં ખુશખુશ થઈ જાય.
જેવો પાઠો પડ્યો.
તઈ મેલજે, હું રોટલો કઈ નાખ્યો.
આખા ના આખા રેગડા છે ક્યાં હોય મોય પેલો ઓળો બનાવવા એવો પાઠો પડે.
રેગડાના ભાવ 2500 રૂપિયા રેગડાનો ભાવ બોલ્યો.
રેગડાનો ભાવ છે ને તે.
આ ઘટાડો ના ખાતો.
તો પેલા અહીંયાને નાહી દીધો તો. આ કોંતી બા તો વળી મેં લારીને ભરી ભરીને લાવતા નહીં કોઈ.
બાપા કોણથી બાદ બેઠા બેઠા ને મોડા પડ્યા તો કે હમા થયા ના થયા.
ડેટીનો ભાવ આવ્યો છે. તો મિત્રો, આપણે જો તવી મેલ દીધી હે રોટલો કરવા બાજરીનો અત્યારમાં નાસ્તામાં. આ કેટલી પેલો મેલીને ગયો હતો, આમ કાળી મેશ કરશે આવી રહી.
લાગે સાવ તો પી.
એ જો કાળી મેશ કરી કોણ ઘાસે એવી પછી.
હજી તો ગોદડા નહીં, પેલો હમણાં આવશે ને તો કે હા હા, હજી ગોદડા પડ્યા.
ચહેરાને ઉઠાડો કે અત્યારમાં હડો.
તો એ તો પડે, હું ગોદડો લઈ રહ્યો બહાર ને મોય. એ પણ મારા બેનો સિક્કો 10નો કાઢી નાખ, 20નો.
હમ.
20નો સિક્કો ગોદડામાં પહેરી ગયો.
હું તે દાડ કહેતી હતી ને માનતો નતો. હે કે ગોદડામાં ના હોય.
આટલામાં તો.
જય માતાજી ભાઈ. આ ભાઈ રહ્યા ને, એને 20નો સિક્કો એક દાડો પડી ગયો તો એને ખબર નથી. થોડું ગોદડામાં ફોડું હતું, એમાં એમાં ગોદડામાં પેહી ગયો સિક્કો.
બીજો કે તમે લઈ લીધો, તમે લઈ લીધો. અરે બાપા
પાછા માને શું કે માએ કે ગોદડા કે આમ ઉછેડી મેલ્યા છે.
અરે
નડે ને એ લાલ એક નીચે મારે
જો, ગોદડામાંથી સિક્કો કાઢ્યો. આ ચહેરા ઉઠો, હડો, આ પેલો નેદવા જવાનું છે. ઊભા થઈ ગયો ભાઈ.
થોલી હા કાકી.
પણ જુદા અભ્યાસ કરે તો
થોલી.
ના પેલો સમ પડ્યો એટલે ના ઉભો થાય.
ઉઠો, પાછો વાયકણ આવીને ફોન લઈને પડ્યો, ઉઠ.
બાકી તક જવાથી.
હે, નેદવા જવાનું છે, હડો, મોડું થાય.
તો મરતી હતી, અત્યારે નેદવાની વાત કરે.
એ તો ખાધું નહીં, પણ મારે તો જઈને હું મારે નેદવું હશે નેદે, પણ એ તો ઊભા થાય કે.
આ તો સાલ ને
તવી તપીજી. હવે હું રોટલો કરી દઉં એક નાસ્તા માટે. મરચાં ઉના કરવા છે.
કરો.
કોણ ખા અત્યારમાં લાઈ ગયો?
પડ્યા છે ભાઈ તો હળી માવતી ખાધા તો મરતો
આજે બાજુ આ એના દૂધ ભરાઈને
બેઠી રાખતું
ચોકણ હોય દીનાબા નીકળ.
તો બાળક આવી હતી.
તો મિત્રો, કન્ટિન્યુ આપણે વ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે ખેતરમાં જઈને પછી તમને બતાવશું કે જેટલું નેદવાનું રહ્યું હોય. આપણે નાસ્તાનો રોટલો બીજો કરી દઈએ હવે. જય માતાજી અનુ.
જય માતાજી.
હું તમારા માટે નાસ્તો લાવી, હડો. મસ્ત જો બાજરીનો રોટલો અને મરચું. તો મિત્રો, આપણે જો બાજરીનો રોટલો લાવ્યા છીએ અત્યારમાં અનુ માટે અને મરચું લાવ્યા છીએ વાટી. અનુ ભાવા ને?
આવો ચાલે, લાવો એ. લે આર્યું લઈ જાય પેલા ઓલે.
ઠંડી ઉઠતી નહીં જોગ.
તેરા તાર ખાવાનો છે ને? કેમ?
ચહેરો ખાઈને આવ્યો.
તબેડીને આવ્યો હશે.
ઘેર દૂધ ને રોટલો ને. કેટલા વાગ્યા તે?
8 નથી.
8:27 થઈ.
વાહ.
પેલો લઈ જાય.
બીજા ચારામાં વાળ્યું પાણી તો રાત તો તમે નેદાવા નહીં આવો ને?
ના.
હું કરું?
ચાલ્યો ચાલે.
હું તો અમે ચાર જ લેવાની. આ તો આશી રાતમાં તો આમ તું કરે ઢાળિયો જ કરે.
કરી દો, બસ કરું નહીં, કરી દો.
આખોય સારું કરી હેડ. આ તમાકુ જો કતારમાં કેવી દેખાય અસલ નહીં?
દવા કરી દેવું.
નહીં કર્યો તો હું કર્યો હવે હાલે.
હવે નહીં કરું.
અડધો કલાક.
હાજા.
તાર જવાનું હાઈટી અમારે મરચું રોટલો ખાવા તાર થોડો.
એ મરચું ના ખાય તો દૂધનો રોટલો ખાવા વાળા.
દેખાય છે સારું.
તું મેક તો ખરા ખાલી ચેટલું મસ્ત થાય.
પણ હવે પેટમાં જગ્યા વધી હોય.
મેં જો જીરું નાખ્યું, પછી લહણ નાખ્યું અને એને વઘારવા નહીં, આવું કાચું મરચું હોય ને તો સારું લાગે. પછી મેં એ તેલ વેડીને એકદમ આમ ડુઆ જેવું કરી દેવાનું.
ચા તો નહીં લાવવાનો?
ચા લાવવાનો.
તો ચાલ વહેલા વહેલા લઈને આવતી રહી.
ને મારા ખેતરમાં આબુ તો પછી ચણ લાવવાનો, એટલી ઘડા રોટલો ઠરી જાય. ગરમ ગરમ હોય સારો લાગે છે મને.
મિત્રો, શિયાળામાં મરચું ને બાજરીનો રોટલો અને અમારા પાવડા કોમવાળાને તો મરચું ને રોટલો જ હોય. લાય લઈ જા પેલો લે લાય.
તો મિત્રો, અમારા વિડીયોમાં જોડાઈ રહેજો આગળ. આપણે પેલા બે જણા જો હું તમને બતાવું, એ આ ઝૂમ કરીને બતાવજો. એ બેના આપણે હવે રોટલો અને મરચું બી આલ્યા છે નાસ્તામાં.
તો મિત્રો, આપણે એરંડમ પાણી વાળ્યું છે. જો આટલેથી આટલા ચારા પીવાના બાકી છે. એ બાદથી આપણે પાતા પાતા આવ્યા. તો તમને બતાવીએ. આમ તો 5 વાગે લાઇટ આવતી, આજે 8 વાગે લાઇટ આવી છે, એટલે ઠેઠ 4 વાગ્યા સુધી લાઇટ આપણે આજે હેડ છે. તો અરે આપણે પઈ ને પેલા એડા રે બીજા રે એમાં પાણી વાળવું હોય. તો વિડીયોમાં જોડાઈ રહેજો આખો દિવસ. આજે આપણે આ ખેતીના જ વિડીયો બતાવીશું. જોઈ લો, અરે આપણા એરંડા.
તો મિત્રો, આપણે જો 12:55 થઈ જઈએ. અનુને પાણી હતું આજ હેડામાં, એટલે આપણે આવ્યા છીએ ભાત લઈને. જુઓ, ભૂખ લાગી હે ને?
ભૂખ તો લાગી, હવે અમે વાળું પછી.
1 વાગ્યો, હવે 5 મિનિટ બાકી હોય એકમાં. આયરે ચારામ વાળીને પછી બેહો ખાવા એટલે શાંતિથી.
આ તો સવારે માં દાળ મેલીને આવ્યા હતા ચૂલા ઉપર, એટલે ઓયથી અમે જે એટલી ગળા બા ઘેર હતા થઈ ગઈ હતી, એટલે વાર ના થઈ, ન રાતે ખાસી વાર થોત. મેં રોધ્યું નહીં અને ભેંસો પાઈને કોઈ લુગડો ધોયો ને.
ભલે ભલે.
હમ.
ભલે ભલે.
<laughs> શું કરીએ તાન કો, કોમ તાકડે તાન અત્યારે હવે. પેલા લાવો વેડું થોડું પાણી સારું કઈનું.
આ ચોરાયેલું. વેડ વેડ, ફટોફટ વેડ દે. બસ.
કઈ બાજુ બેહવું તમારે?
પેલું બાજુ સારું જતું રહે સોકડીઓ ફોન.
ના જાય.
હું ના જાય, ચોમાન તોડેલું હોય ને છેલ્લે ત્યારે તે આળામ જડતું નહીં, તેમાં હું વાળી લીધું. શાક દાળ.
દાળ છે તુવેરની.
હા, હું
એમાં તમે જુઓ બધું અલગ અલગ છે.
પછી શાક હોય તો દહીંની ચો જરૂર છે કોઈ?
તો જો મિત્રો, આપણે લાયા છીએ એકમાં એક ડબ્બામાં દાળ લાયા છીએ તુવેરની, એકમાં આમાં હારી એ ખોલો, હારી છે દહીં, આ ઘી ગોળ, આ છે છાશ.
દહીં, દાળ, છાશ હોય એટલે દહીંની જરૂર ના પડે. દહીં શું કરવું? લાડો.
ઓમાં નીચે બે વાટકા છે નીચે જો.
એમાં મરચું છે પાછું.
મરચું લાવ્યું ને મારે ખાવાનું હતું એટલે.
આજ હવારનું મરચું વહે થયું છે તે હજુ સુધી તો મરચું સાલ મેલતું નહીં.
તમારે ના ખાવું તો કોઈ નહીં, હું મારા માટે લાવી.
જો હવારે મરચું, અત્યારે મરચું આવ્યું. આ તું ગાંઠ પેલું હેઠ, પછી એ મેલ.
તો મિત્રો, આપણે પહેલાં આનું કાઢી લઈએ. માપી જ રાખજો થોડું જ.
ખેતરમાં ખાવાની કેવી મજા આવે કહો નહીં? જો તે દાડાને જેવું ના કરતા હો, વધારે ખાઈ જાવ ને પછી. એક દાડો વધારે ખાઈ ગયા ખેતરમાં, આમ પછી કે હવે મને તો કોમ નહીં થતું. અમે તમે ઘેર ખો ને ખેતરમાં ખો એનો બહુ ફરક પડે નહીં એનું. થોડું ઘણું તો વધારે ખાવા હેડ જ ખેતરમાં. મરચું લ્યો એ બાજુ ખાવું હોય તો. આમાં જ મોહળી નાખો. પેલા લેબડાના થળિયામાં વધારે છે. પટ્યું ખાવાનું.
પતી.
આ સાસ વધી હે ને પી જવી હતી કેટલી.
પણ તું આ ખેતરમાં ઓછું લવાય, આટલું બધું ના લવાય. મિત્રો, ચાર જણા ખાવા બેસે ને તો ખાઈ રહી. ચાર જણાનું હોય હતું તો ખાઈ ગયા, તો થોડુંક વધારે. સિટીની અંદર 10 રોટલી હોય ને તો 4થી 5 જણા ખાતા હોય. કે હોય તું 9 રોટલી જ મારે ઓલી લઈને આવી, એટલે 9 રોટલી હવે હું ખાઈ ગયું.
આપણે રોટલી હોય મોટી હોય પાછી.
પછી રોટલી મોટી.
હમણાં આ કોમ તો આકડે જણી રોટલીઓ જાણે કરવા બે. આમ આ પેલી બાજુ લેબડાના થળિયામાં ના હોય, ઘણી વાર બેહવું હોય તો ચીડીઓ બેહવા નહીં દે ભાઈ.
કૂતરું આવશે તો ખા.
આ મરચું રોટલી એક રાખજો, કૂતરું આવશે હમણાં બાપડું.
લે અરે મેલ મારે આ ચીડીઓ ને મકોડા બધા ખોય. આપણે જમે એટલે એમને જમાડીએ. ક્ષેત્રમાં આવી રોટલી હોય કોણ જમાડવા આવે ચીડીઓને મકોડાને?
નાખો બાપડાને થોડી મોહળી. હું તો આવતા પેલ હોય કન મોહળી નાખી જો થોડું.
સાસ મસ્ત હતી ને મોડી.
હવે આપણે શિયાળો આવ્યો છે, એટલે શિયાળામાં શું છે, આપણે આપણા જીવડન દોણા આપણે બોર ઉપર રોજ નાખીએ ને, પછી કોઈ પણ હવે જીવડન ખાય એવું કોઈ નહીં. પોર આપણે એડન ખાલું હતું તો એડમ રોજ જાર બાજરી નાખતા, એટલે પેલી લેબડીને થડમ થોડું પાવડો લઈને ભૂખેડીને હમું કરાવવાનું.
એ ટેકરા ઉપર જ કરો શું હતો.
અને રોજ વહેલા હું આવું ને એટલે જીવડન દોણા લેતો આવું તો મોયડન બોયડન આટલા બધા જનાવર બાપડો ખોય, એટલે 500 500 જાર રોજ નાખવાનું ખાતર.
હવે મિત્રો, ચોમાસા પહેલાં આપણે આ જે એડા રહ્યા ને હોમમાં દેખાય રે, એ એડા એડામાં ખૂણામાં ખળવું હતું પહેલાં. અમારા અનુ સવારે રોજ જેમ દૂધ ભરાઈને ઘેર આવે ને એટલે આવીને તરત જ એરિયા ખેતરમાં આવે વહેલા 7 વાગે, તો રોજ દોણા લાવતા.
બધા જીવડન અને કૂતરાને બૂતરાને ખવડાવવાનું.
એટલે મોયડા ને ઓલા ને કબૂતર ને બધા ઈકણ ખાવા આવતા. હવે વળી પાછું ફેર ઈકણ હોજ કરવું પડશે. આટલી ઘડા તો બધું ખાવા મળી રહેતું, પણ હવે તો જો ખાવા નહીં ખેતરમાં, એટલે જીવડા બાપડા નેહાકો નાખે. એટલે હવે આ હોજનાર અનિલ જોડે થોડું હમું કરાવીએ ઈકણ, અને પછી રોજ સવારે અનુ દોણા લેતા આવશે. જેમ બોરે તો આપણે જેમ કે રોજ નાખીએ છીએ, બોરના બાજુમાં થોડું હોજ કરેલું હોય ટાલું, ઈકન રોજ મોર ને બોર બધા ખાવા આવે ઈકન દોણા. પણ હોય કણ જો નાખે એવું હતું નહીં, એટલે હવે આપણે અનિલ જોડે હોજે હોજ કરાવશું બધું. અને પછી તમે જોતા આવો ચારો, હું એટલા આ બધું મેલ દઉં હડો હવે. તો મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. આપણે આ બધું મેલ દઈએ હવે. રોટલી એક રાશીએ કૂતરા માટે, હમણાં આવશે એટલે નાહી દેવું એને. વાહણ બાહણ ધોઈ દઈએ હવે. આનું એ અમારે આ બધું હતું ખાવાનું, મરચું હતું, દહીં હતું, છાશ હતી, ઘી હતું, ગોળ હતું, રોટલી. એ દાળી એને ઓછી ભાઈ ના ખાતી વધારે એટલે પડી મેલી. સાસઈ લોટામાં ખાસી થોડી પડી રહી જો. તમે તો વિડીયોમાં જોડાઈ રહેજો.
તો મિત્રો, આખા દિવસના આપણે ચારમ હતા અને હવે 4 વાગ્યા એટલે લાઇટ જઈ. અડધું આપણે પાયું હો, 4 વાગે લાઇટ જતી રહી. જોઈ લ્યો, અરે આપણે એડા.
હવે બીજું પાણી વાળ્યું એકવાર પઈ અને આપણે હળી નાખ્યા હતા નાના ટ્રેક્ટરથી, તે હવે પાછું પાળીઓ બાંધીને બીજું પાણી હવે વાળી. જુઓ, જ્યાં વરસમાં આમાં તમાકુ હતી, ફેર આપણે એડા વાયા આમાં. હજુ સુધી આપણે એરિયા ખાતર પણ આમાં હાલ્યું નહીં. જો વગર ખાતર એડા છે ને, એરિયા ખાતર બિલકુલ આપણે હાલ્યું જ નહીં. જુઓ, એટલે મસ્ત એડા છે ને. જો જો બેસીને બતાવી દઉં તમને. આ જેઠેથી અમે ઉલ નહીં દેખાતી.